ગાજરનો હલવો તો આપણે ખાતા જ હોઈએ છીએ, પણ આ ગાજર બર્ફી ખાવામાં એકદમ સરસ લાગે છે.
ગાજર હલવા બર્ફી બનાવવા માટે
છસો ગ્રામ જેટલા ગાજર લીધા છે. ગાજરને મેં પહેલાંથી જ ધોઈને તૈયાર, છાલ ઉખાડીને તૈયાર કરી લીધા છે. હલવો બનાવવા માટે આપણે આ રીતના ગાજર લેવાના છે. અંદરનો ધાતરાનો યુઝ નથી કરવાના, એટલે આપણે આટલા જાડા હોય ને એવા જ ગાજર લેવાના. તો હું પહેલાં છીણી લઈશ. આ રીતના ફેરવતું જવાનું અને છીણતું જવાનું, જેથી કરીને વચ્ચેનો ધાતરો નીકળી જાય. થોડી થોડી વાર આ રીતે આપણે ધાતરો કાઢતું જવાનું, ફરી વારી પ્રોસેસ કરવાની. અને આ રીતે બધા ગાજર આપણે છીણી લેવાના છે. બધા ગાજર છીણી લીધા છે. હવે હલવો બનાવવાની તૈયારી કરી લઈએ. એના માટે આપણે સૌથી પહેલાં તાસળો મૂકી દઈશું. તાસળું જાડા તળિયાવાળું જ લેવાનું. એક ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. થોડુંક ઘી ગરમ થઈ જાય એટલે આપણે આ છીણ ઉમેરી દઈશું. બે મિનિટ સુધી સાતળી લેવાનું. આપણો ગાજરનો હલવો સતળાઈ ગયો છે, બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આની અંદર દૂધ ઉમેરી દઈશું. અઢીસો ગ્રામ જેટલું દૂધ લેવાનું છે. આપણે આ દૂધની અંદર જ આ હલવાને ચડવા દેવાનો છે અને એકદમ ધીમો ગેસ કરી દેવાનો અને થોડી થોડી વાર આપણે આને ચલાવતા રહેવાનું, જેથી કરી નીચે બેસી ન જાય. પંદર મિનિટ થઈ ગઈ છે, પણ હજી પણ આપણે આ દૂધને બળવા દેવાનો છે. એકદમ ઘાટો થઈ જાય ને ત્યાં સુધી આપણે આને ચલાવવાનું છે. ઘણું બધું આપણું દૂધ બળી ગયું છે. આ રીતનું થઈ જવું જોઈએ. હવે આપણે આની અંદર ખાંડ ઉમેરી દઈશું.
ખાંડ પણ ઓગળી ગઈ છે. આપણે આ ઘાટું થાય ને ત્યાં સુધી આવી રીતે ચલાવતા રહેવાનું છે. પંદર મિનિટ જેવું, ફરીવાર પંદર મિનિટ જેવું થઈ ગયું છે. હજી આપણે એને ચલાવીશું. આ બબલ બંધ થઈ જાય ને ત્યાં સુધી આપણે ચલાવવાનું છે. સરસ હલવો બની ગયો છે. હવે આપણે આની અંદર માવો એડ કરી દઈશું. મેં દોઢસો ગ્રામ જેટલો માવો લીધો છે. અત્યારે જ આપણે કાજુ બદામ નાખી દેવાના છે. હું અત્યારે અડધા નાખું છું અને અડધા ડેકોરેશન માટે રાખીશ. અડધી ચમચી જેટલો એલચી પાવડર એડ કરી દઈશું. હવે આપણે પેંડા જેવું મિશ્રણ થાય ત્યાં સુધી આને ચલાવશું. સરસ ઘાટો થઈ ગયો છે. હજી આપણે એક મિનિટ સુધી ચલાવશું. પીસ બને ને એવી રીતના આપણે એટલું ઘાટું કરવાનું છે. સરસ થઈ ગયું છે. હવે આપણે આને ગેસ બંધ કરી દઈશું અને થોડી વાર ઠરવા દઈશું, પછી થાળીમાં પાથરી દઈશું. હવે આપણે એને થાળીમાં પાથરી લઈએ. મેં થાળીમાં પહેલાંથી જ ઘી ચોપડીને તૈયાર રાખી હતી. ડ્રાયફ્રૂટ ડ્રાયફ્રૂટ ઉમેરીને આપણે આ રીતે પ્રેસ કરી દેવાનું, આ રીતે વાટકાથી, એટલે એકદમ ડ્રાયફ્રૂટ ચોંટી જાય. હવે આપણે આને ત્રણથી ચાર કલાક સુધી ઠંડુ થવા દઈશું. ગાજર બર્ફી ઠરી ગઈ છે. હવે હું એના પીસ પાડી લઈશ. આપણે નાના મોટા જેટલા પીસ પાડવા હોય એટલા ચોસલા પાડી લેવાના. બની છે ને એકદમ મસ્ત.